ભર શિયાળે સરખેજમાં પાણી માટે હાહાકાર. Sarkhej વોર્ડના પોલીસ સ્ટેશન પાછળ આવેલા શાસ્ત્રીનગર, અંજુમન નગર, તાજપીરના ટેકરા અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા દસ દિવસથી ગંદુ, વાસ મારતું અને અનિયમિત પાણી સપ્લાય થતું હોવાના કારણે સ્થાનિક લોકો ભારે પરેશાન છે. સ્થાનિક રહેવાસીઓએ આ સમસ્યા અંગે અનેકવાર લેખિત, મૌખિક અને ટેલિફોનિક રજૂઆતો કરી હોવા છતાં કોઈ સમાધાન આવ્યું નથી. પરિણામે સ્થાનિક લોકોની નારાજગી AMC સામે ઉગ્ર બની છે, જેના પગલે Sarkhej વોર્ડ મકરબા સ્થિત AMC ઓફિસ પર પ્રભાવશાળી દેખાવ અને ધારણા પ્રદર્શન યોજવામાં આવ્યું. AMC અધિકારીઓએ વિરોધ કરનાર લોકોને આશ્વાસન આપ્યું કે આવતા દસ દિવસમાં પાણીની સમસ્યા સંપૂર્ણપણે ઉકેલવામાં આવશે અને લોકો માટે શુદ્ધ અને સમયસર પાણી ઉપલબ્ધ થશે. જો દસ દિવસમાં પણ કોઈ ઠોસ ઉકેલ નહીં આવે તો ઇન્સાફ ગુજરાતની ટીમ સ્થાનિક રહીશોને સાથે રાખી Sarkhej વોર્ડની માસ્ટર ઓફિસ સામે તંબુ બાંધી ભૂખ હડતાળ કરશે. આંદોલનકારીઓની સ્પષ્ટ ચીમકી: જો AMC પાણીની સમસ્યા હલ નહીં કરે તો આગામી હડતાળમાં ભૂખ્યા તરસા રહી અનશન કરવામાં આવશે.